નમસ્કાર ખેડૂત મિત્રો, હું રમેશ રાઠોડ, વિષય નિષ્ણાત પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગીર સોમનાથ. મિત્રો, આપ સર્વેનું આજના આ કાર્યક્રમની અંદર હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપને ખ્યાલ છે કે આપણે સોશિયલ મીડિયાના માધ્યમથી ખેતીની અંદર એક નવી ક્રાંતિ આવે અને સોશિયલ મીડિયાનો ખેતીમાં કંઈક સદુપયોગ થાય એના માટેના સતત પ્રયત્ન કરીએ છીએ. મને ખુશી છે કે તમે બધા જ આની અંદર જોડાય અને પોઝિટિવલી પ્રમાણિકપણે આ વસ્તુ કદાચ એના થોડા ઘણા અખતરા રૂપે કરી રહ્યા છો. મિત્રો, હું વારંવાર વિનંતી કરું છું કે આપ જે પણ અહીંથી કહેવામાં આવે અથવા કોઈ દ્વારા પણ જે માહિતી આપણને મળે છે એનો થોડાક નાના અખતરા સ્વરૂપે ટ્રાય કરી અને એના જો પરિણામો આપણને સારા મળે તો એના આવતા દિવસોમાં મોટા વિસ્તારની અંદર આપણે કરવું જોઈએ. પરંતુ પહેલાં શરૂઆતના અવસ્થામાં નાનકડા એવા વીઘા બે વીઘાની અંદર ટ્રાય કરી અને આ વસ્તુઓ આપણે પોતાના જ ખેતરમાં એક ખેડૂત તરીકે સાબિતી માટે આ કરવી જોઈએ. મિત્રો, જુદા જુદા ઘણા બધા પાકોની વાતો આપણે આ ઋતુની અંદર કરી છે. હવે થોડુંક હવે જે નવી ઋતુની શરૂઆત થવાના ગણતરીના દિવસો ગણાઈ રહ્યા છે, એટલે ઉનાળુ ઋતુ, અને ઉનાળુ ઋતુની અંદર કઠોળ વર્ગની અંદર જે મહત્વનો પાક ગણાય એ પાક છે મગનો પાક. આપ સૌ જાણો છો કે મગનું મહત્વ આપણા જીવનમાં પણ ખૂબ મહત્વનું ગણાય, કારણ કે કઠોળ વર્ગનો એક અગત્યનો પાક છે. ચણા અને તુવેર પછી ત્રીજા નંબરનો કોઈ જો મહત્વનો પાક હોય તો એ મગનો પાક છે. અને ખાસ કરીને આજે આપણે બે ભાગોની અંદર આ વાત કરીશું. આજના આ વિડીયોની અંદર પહેલા ભાગની અંદર ખાસ કરીને જમીનની તૈયારી, કેવા પ્રકારની એને જમીન જોઈએ, એના માટે ખાસ કરીને કઈ કઈ જાતો પસંદગી કરવી જોઈએ, જાતોના જે લક્ષણો છે, બિયારણનો દર કેટલો રાખવો જોઈએ, એટલે વીઘા દીઠ કે હેક્ટર દીઠ આપણે કેટલું બિયારણ વાવવું જોઈએ અને વાવણીનું અંતર કેટલા અંતરના બે પાટલા વચ્ચે અને બે છોડ વચ્ચે અંતર આઈડિયલ જે આપણી ભલામણ છે એ હોવું જોઈએ, એની બધી જ વાતો આ વિડીયોની અંદર કરવાના છીએ. તો આ વિડીયોને અંત સુધી જોજો, સ્ક્રિપ્ટ નહીં કરતા, નહીંતર તમને પાછા પ્રશ્નો ઊભા રહેશે ને ફોન કરીને માહિતી મેળવવી પડશે. એના કરતાં હું એવી માહિતી તમને અહીંથી આપું છું કે ભાઈ એકવાર જોવાઈ જાય તો તમને એની પૂરેપૂરી માહિતી અહીંથી મળી જતી હોય છે. તો મિત્રો, આ વિડીયોને પૂરેપૂરો જોજો. મિત્રો, વિડીયોની વાત શરૂ કરીએ પહેલાં આપ સર્વેને ખાસ વિનંતી કે હજી સુધી જો આપણા ચેનલની અંદર નવા હોય, પહેલી વખત આ વીડિયો જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. નીચે તમને જ્યાં ફોટોગ્રાફ બતાવું છું એ ઘંટડીના નિશાન ઉપર ક્લિક કરશો એટલે ઓલ નોટિફિકેશન બધા જ પ્રકારના વીડિયો તમને મળતા થઈ જશે. જ્યારે પણ અહીંથી અપલોડ થાય એટલે તમને એનું નોટિફિકેશન આવી જતું હોય. ત્યારબાદ વીડિયો પૂરેપૂરો જોવાનો, શાંત ચિત્તે નવરાશના સમયમાં પૂરેપૂરો વીડિયો જોઈ લેજો. વીડિયો જોઈને તમે જો તમને ગમે, તમને એવું લાગે મને આ વીડિયો ઉપયોગી છે અને ગમે છે તો એને લાઇક કરવાનું ભૂલતા નહીં. અને ત્યારબાદ આ વીડિયો બીજા લોકોને પણ આપણે સહાયરૂપ થઈ શકીએ અને મિત્ર સર્કલ અથવા આજુબાજુના ખેડૂતોને મદદરૂપ થઈ શકે એના માટે આ વિડીયોને શેર કરી દેજો, એટલે બીજા લોકો પણ જોવે. કારણ કે આ મફતનું પુણ્ય છે, આમાં કોઈ પૈસાનો આપણે ખર્ચ થવાનો નથી. પરંતુ જે વૈજ્ઞાનિક અભિગમવાળી જે સરકારશ્રીની અથવા યુનિવર્સિટીઓની ભલામણની માહિતી ખેડૂતોને મળતી થાય એના માટેનો મારો પ્રયત્ન છે. અહીંથી કોઈ મેં અગાઉ પણ ઘણી વખત આ વસ્તુને રિપીટ કરી છે, કોઈ વસ્તુ વેચવાનો, કોઈ ભ્રામક પ્રચાર કરવાનો, કોઈને છેતરવાનો ક્યારેય હેતુ આ પ્લેટફોર્મ ઉપરથી નથી. એટલા માટે હું આગ્રહ વારંવાર કરું છું કે આવી માહિતીઓ ખેડૂતોને મળે ને એક ઉપયોગ કરતા થાય. તો મિત્રો, સૌપ્રથમ તો મગની વાત કરીએ. મગ કઠોળ વર્ગનો અગત્યનો પાક છે.
WHO, world health ઓર્ગેનાઇઝેશનનું એવું કહેવાનું છે કે પ્રતિ વ્યક્તિ દીઠ દરરોજ 50 ગ્રામ લેખે આપણે કઠોળ ખાવું જોઈએ અને એની અંદર આપણે આપણા રાજ્યની અંદર અથવા દેશની અંદર મગ જેવા કઠોળ વર્ગના અગત્યના પાકની ઉત્પાદકતા, પ્રોડક્ટિવિટી વધારવી ખૂબ જરૂરી છે. કારણ કે ગુજરાતની જે ઉત્પાદકતા છે એ ખૂબ ઓછી છે. જે વિશ્વના જે બીજા દેશો જે કઠોળ પાકો વાવે એની સામે આપણી નહિવત ઉત્પાદકતા કહી શકાય. એટલા માટે આપણે હવે એના ઉપર ભાર મૂકવાનો જરૂર છે કે પ્રતિ વીઘા દીઠ, એકર દીઠ આપણે કેમ ઉત્પાદન વધારી શકીએ ને એના માટેની કઈ કઈ સ્ટ્રેટેજી અથવા કઈ કઈ ભલામણોને અનુસરવી જોઈએ. બીજું, મગના પાકની એક ખાસ અગત્યની ખાસિયત એ છે કે મગનો પાક છે એ કઠોળ વર્ગનો પાક છે, એટલે એની અંદર મૂળ ગંડિકાઓ આવેલી હોય, ત્યાં રાઇઝોબિયમ નામના બેક્ટેરિયા આવેલા હોય. તમે બધા જાણો છો કે રાઇઝોબિયમ બેક્ટેરિયાનું કામ છે હવામાં રહેલો 78%થી પણ વધારે નાઇટ્રોજનને ફિક્સ કરવાનું, એટલે નાઇટ્રોજનનું સ્થિરીકરણ કરવાનું, જમીનની અંદર નાઇટ્રોજન પહોંચાડવાનું. એટલા માટે જમીનની ફળદ્રુપતા વધારવામાં પણ આ પાકનો ખૂબ મહત્વનો પાક કઠોળ વર્ગનો મગનો પાક ગણાય, એટલા માટે આપણે એને વારંવાર રિપીટ કરીએ છીએ. બીજું, લીલા પડવાશ તરીકે પણ મિત્રો આ પાકને આપણે લઈ શકીએ, કારણ કે મગને વાવેતર કરી અને એક વીણી કરી અને જો એના ચારાને જમીનની અંદર દાટી દેવામાં આવે તો આમ આ પાક એક લીલા પડવાશ તરીકે અને ટૂંકા ગાળાના કઠોળ વર્ગના અગત્યના પાક તરીકે પણ મગનું પાકનું ખૂબ મહત્વ મિત્રો રહેલું છે. મિત્રો, હવે જમીનની જો તૈયારીની વાત કરીએ તો મગનો પાક મેં કીધું ઊંડા મૂળવાળો છે અને કઠોળ વર્ગનો પાક છે, એટલા માટે એક વખત આ પાકને વાવતા પહેલાં ઊંડી ખેડ કરી, જમીનને સમતર કરી, એને પાંચીઓ અથવા દાંતી મારી વ્યવસ્થિત સમતર કરી અને ત્યારબાદ જ આ પાકનું જો વાવેતર કરવામાં આવે તો એટલા માટે આપણે આને હવાની અવરજવર જમીનમાં જો કરાવશું તો એની મૂળ ગંડિકાઓ છે એને ઓક્સિજન મળવાને કારણે એનું કાર્ય સારી રીતે કરી શકશે અને હવામાંના નાઇટ્રોજનને ફિક્સ કરી અને આપણને સારું ઉત્પાદન પણ મળશે. બીજું, જમીન તૈયાર કર્યા બાદ સારું કોહવાયેલું છાણિયું ખાતર એક હેક્ટર દીઠ 100 ગુઠાની અંદર 8થી 10 ટન જો નાખી દેવામાં આવે તો એના ખૂબ સારા પરિણામો મળશે. જ્યાં સગવડતા છે, જે મિત્રો પાસે પશુધન છે, એમાં ખાસ કરીને આ છાણિયા ખાતરનો ઉપયોગ મિત્રો આની અંદર કરવો જોઈએ. હવે વાવેતરનો સમય, મિત્રો વાવેતરનો સમય આ પાક માટે ખૂબ અગત્યનો છે, કારણ કે આ ઉનાળુ પાક છે એટલે ગરમીનો પાક છે. આમ તો મગનું પાક ચોમાસામાં પણ વાવેતર થાય, પરંતુ અત્યારે જે આપણે વાત કરી છે ઉનાળા પાકની વાત કરી છે અને ઉનાળુ મગનું વાવેતર કરવું હોય તો શિયાળાની ઠંડી પૂર્ણ થયા પછી જ એનું વાવેતર કરવું જોઈએ. ને આપણી જે ભલામણ પ્રમાણે 15 ફેબ્રુઆરીથી લઈ અને 10 માર્ચ સુધી જે આ પીરિયડ છે, ઠંડીનો પીરિયડ પૂરો થાય ને ત્યારબાદ ગરમી શરૂ થાય, એટલે 15 ફેબ્રુઆરીથી 10 માર્ચ સુધીમાં આપણે આ મગના પાકનું વાવેતર કરવાની ભલામણ મિત્રો કરીએ છીએ. મિત્રો, મગના વાવેતરની અંદર ખાસ કરીને એનું અંતર અને બિયારણનો દર કેટલો રાખવો જોઈએ પણ ખૂબ મહત્વનું છે. મેં વાત કરી એમ 15 ફેબ્રુઆરીથી 10 માર્ચ સુધી વાવેતર કરી શકાય. બિયારણનો દર ઘણી વખત ઘણું બધું વધારે બિયારણ આપણે વાવતા હોય એની ઘણી બધી નુકસાની થતી હોય, છોડની સંખ્યા વધવાને લીધે પણ કોમ્પિટિશન થાય, બિયારણનો ખર્ચ પણ વધી જાય, ખાતર દવાનો ખર્ચ પણ વધતો હોય. તો એના માટે ખાસ કરીને આપણી ભલામણ મુજબ મગનું વાવેતર 1 હેક્ટર 100 ગુઠાની અંદર 20થી 25 કિલો મગ પ્રતિ હેક્ટર દીઠ વાવવા જોઈએ. હવે એને જો એકરની અંદર મિત્રો કન્વર્ટ કરીએ તો એક એકરની અંદર 40 ગુઠાની અંદર 8 કિલો વાવવા જોઈએ, અથવા તો 16 ગુઠાના જો આપણે વીઘા હોય તો 3થી 4 કિલો મગનું વાવેતર એક વીઘા દીઠ 16 ગુઠાના વીઘામાં આપણે કરવું જોઈએ. બીજું છે એનું અંતર. હવે મિત્રો અંતર 30 બાય 10 એટલે બે હાર વચ્ચે 30 સેન્ટીમીટર અને બે છોડ વચ્ચે 10 સેન્ટીમીટર રાખવું જોઈએ. અથવા તો જો લોટકી જમીન હોય ને વધારે વૃદ્ધિ વિકાસ થતો હોય તો 45 બાય 15 સેન્ટીમીટર, એટલે 45 સેન્ટીમીટર બે હાર વચ્ચે ને 15 સેન્ટીમીટર બે છોડ વચ્ચે રાખવું જોઈએ. તો આ વાત હતી વાવેતરનું અંતર અને બિયારણના દરની. હવે સૌથી મહત્વની વાત છે કે જે તમારા વધારે વધારે પ્રશ્નો હોય છે, મને સતત ઘણા દિવસોથી ખેડૂતો પૂછે છે કે કઈ જાત વાવવી. હવે અહીંયા હું જે તમને ત્રણ જાતોનું કમ્પેરિઝન આજે કરાવી દઉં કે ત્રણ જાત જે મગની ખૂબ અગત્યની જાતો ગણાય, એના સિવાય પ્રાઇવેટ કંપનીઓ પ્રાઇવેટ ઘણી બધી જાતો મળતી હોય, પરંતુ આપણે આ ત્રણ જાતો ઉપર વધારે વધારે ધ્યાન કેન્દ્રિત કરવાની જરૂર છે, જે આપણી કૃષિ યુનિવર્સિટીઓએ ભલામણ કરી. એમાં એની લાક્ષણિકતાઓ પણ આજે તમને તમારી સમક્ષ વર્ણવી છે. એમાં ગુજરાત મગ 4, ગુજરાત આણંદ મગ 5 અને ગુજરાત મગ 6, એટલે 4, 5 અને 6 નંબરની આ ત્રણ જાતો. એની અંદર 4 નંબરની જૂની જાત કહેવાય, આજથી 15-17 વર્ષ પહેલાં રિલીઝ થયેલી જાત છે. ગુજરાત મગ 5 છે એ 2015ની, એટલે લગભગ 9-10 વર્ષ જૂની જાત આપણે કહી શકીએ. અને ગુજરાત મગ 6 નંબરની જે જાત છે એ 2018ની અંદર રિલીઝ થઈ, એટલે લેટેસ્ટ જાતોની અંદર ગણના થાય. એના પછી લગભગ 7 નંબરની જાતો પણ હવે નવસારી કૃષિ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા રિલીઝ કરવામાં આવી. પણ આ ત્રણ જાતો આજે 4, 5, 6ની કમ્પેરિઝન કરવી છે. પહેલી વાત, સૌથી સારું આ ત્રણ જાતમાં ઉત્પાદન કોનું? તો ઉત્પાદન પ્રતિ કિલો હેક્ટરે હું અહીંયા તમને બતાવું 100 ગુઠાની અંદર કેટલા કિલો મળે, એને આપણે મણ અથવા ક્વિન્ટલની અંદર મિત્રો ફેરવી નાખવા જોઈએ. 4 નંબરની જાત છે એ 1200થી 1400 કિલો પ્રતિ હેક્ટર દીઠ ઉત્પાદન આપવાની ક્ષમતા ધરાવે છે. એટલે મિત્રો આપણે ગણી શકીએ અંદાજિત લગભગ 12 મણ જેવું 16 ગુઠાના વીઘાની અંદર ઉત્પાદન આનું મળતું હોય. આ પછી જમીન માવજત ઉપર ઘણો બધો આધાર રાખતો હોય, એટલે આ આંકડાને આપણે પકડી નથી રાખવાના. આ તો એક યુનિવર્સિટીઓના સંશોધન બેઝ આંકડાઓ છે. ત્યારબાદ આવે 5 નંબરની જાત, ગુજરાત આણંદ મગ 5ની જાત. એનું ઉત્પાદન 1600થી 1700 કિલો પ્રતિ હેક્ટર મળતું હોય, એટલે લગભગ 14થી 15 મણની અંદાજિત આપણે એની અંદર સમાવેશ કરી શકીએ. અને ત્યારબાદ જે ગુજરાત મગ 6 નંબરની જાત છે એ 1600થી 1800 કિલો પ્રતિ હેક્ટર દીઠ, એટલે એના કરતાં થોડુંક વધારે, એટલે સૌથી સારી જાતોની અંદર ગુજરાત મગ 6 નંબરની આપણે ઉત્પાદનની અંદર જાત અહીંયા ત્રણની કમ્પેરિઝનમાં ગણી શકીએ. હવે પ્રતિ છોડ દીઠ એની ખાસ કરીને શીંગની સંખ્યા કેટલી છે, કેટલી શીંગો એક છોડની અંદર હોય છે. તો ખાસ કરીને ગુજરાત મગ 4ની અંદર 35 શીંગો હોય, ગુજરાત આણંદ મગ 5ની અંદર 44 શીંગો હોય અને ગુજરાત મગ 6ની અંદર 40 શીંગો. એટલે શીંગોની સંખ્યામાં ગુજરાત મગ 5, આણંદ મગ 5 નંબરની જાત મોખરે છે. હવે ડાળીઓ કેટલી હોય તો ખાસ કરીને 4 નંબરની જાતની અંદર 3 ડાળીઓ હોય, 5 અને 6 નંબરની જાતોની અંદર લગભગ 3.5 જેવી ડાળીઓ, એટલે 5 6ની ડાળીઓની સંખ્યા સેમ છે. પરંતુ શીંગોની સંખ્યામાં 5 નંબર મોખરે છે, એની 44 અંદાજિત શીંગોની સંખ્યા એની અંદર રહેલી હોય. શીંગની લંબાઈ કઈ કેટલા સેન્ટીમીટર હોય, એટલે કઈ જાતમાં સિંગની લંબાઈ, આ પણ જાણવું તમારા માટે ખૂબ જરૂરી છે મિત્રો. ખાસ કરીને 4 નંબરની સિંગની લંબાઈ 7.8 સેન્ટીમીટર હોય, 5 નંબરની સિંગની લંબાઈ 9 સેન્ટીમીટર હોય અને 6 નંબરની જાતની સિંગની લંબાઈ સૌથી વધારે 10 સેન્ટીમીટર હોય. એટલે આપણે વાત કરી હતી ને આગળ કે ઉત્પાદનની અંદર સૌથી આગળ છે, તો 10 સેન્ટીમીટર જેટલી એની સિંગની લંબાઈ મિત્રો આ ધરાવતી હોય છે. પાકવાના દિવસો ખેડૂતો માટે ખૂબ મહત્વના હોય, કારણ કે ચોમાસું ઋતુનું આગળ ઉનાળા પછી આયોજન કરવાનું હોય. તો 4 નંબરની જાત છે 60થી 65 દિવસમાં પાકે, 5 નંબરની જાત છે એ લગભગ 70થી 75 દિવસ લેતી હોય અને 6 નંબરની જાત છે એ 75થી 80 દિવસ લેતી હોય. તો આ ત્રણેયના જાતના પાકવાના દિવસો છે. 100 દાણાનું વજન ગ્રામની અંદર જો ગણીએ તો 4 નંબરની જાતમાં 100 દાણા આપણે લઈએ ત્યારે 4.14 ગ્રામ એનું વજન થતું હોય, પરંતુ 5 નંબરની અંદર એનું જે વજન 100 દાણાનું વજન છે 5.3 ગ્રામ છે અને 6 નંબરની જાતમાં 5.5 ગ્રામ, 5.5 ગ્રામ એનું વજન થતું હોય. દાણાનો રંગ છે મોટાભાગે ત્રણેયનો માંથી 4 અને 5 નંબરનો ચમકતો લીલો રંગ છે અને 6 નંબરની જાતનો ઘાટો થોડોક લીલો એનો દાણાનો રંગ રહેલો છે. દાણાની સાઇઝ કેવી છે? તો આમ તો 4 નંબરનો દાણો મોટો છે, 5 નંબરનો દાણો થોડોક એના કરતાં ઝીણો અને નાનો છે અને 6 નંબરનો દાણો પણ એને મોટી સાઇઝનો થતો હોય. હવે ખાસ અંતે એની ખાસિયત જોઈ લઈએ તો આ ત્રણેય જાતો છે આમ તો ઉનાળા અને ચોમાસા માટે ભલામણ છે, એટલે ઉનાળાની અંદર ત્રણેય જાતો આપ મિત્રો વાવેતર કરી શકશો. ત્રણેયની અંદર સિંગ એક સાથે પાકી જવાની ખાસિયત છે, એટલે ત્રણેયમાં એક સિંગો એક સાથે પાકતી હોય. પરંતુ અહીંયા મહત્વનું જે રોગ છે એ પ્રતિકારકતા હોવી જરૂરી છે. 4 નંબરની જાત જૂની છે, એની અંદર પંચરંગિયા રોગ સામે પ્રતિકારકતા નથી, એટલે પંચરંગીયો રોગ એની અંદર ખાસ કરીને આવવાની શક્યતા રહેતી હોય તો આ રોગનું આક્રમણ 4 નંબરમાં રહે. 5 નંબરનો જાત છે ગુજરાત આણંદ મગ 5, એ પંચરંગિયા રોગ સામે પ્રતિકારક શક્તિ ધરાવે એટલે આ જાત પણ સિલેક્ટ કરી શકાય. અને 6 નંબરની જાત છે એ પણ પંચરંગિયા રોગ સામે પ્રતિકારકતા ધરાવે એટલે 6 નંબરની જાત ગુજરાત મગ 6 નંબરનું મિત્રો સિલેક્શન કરવું જોઈએ. તો આજની જે આખી વાત હતી એ મેં ત્રણ જાતો ગુજરાત મગ 4, ગુજરાત આણંદ મગ 5 અને ગુજરાત મગ 6 ત્રણેયની ખાસિયતો કીધી, ઉત્પાદનના આંકડાઓ અને થોડાક એના છોડના લાક્ષણિકતાઓ કીધી. આના આધારે તમારે નક્કી કરવાનું છે, પરંતુ મારી અહીંથી સ્પષ્ટપણે અનુભવોના આધારે જે ભલામણ હું કરું છું એ ગુજરાત મગ 5 અથવા 6 નંબર જ સિલેક્ટ કરવા જોઈએ. એની અંદર 6 નંબર લેટેસ્ટ ને સારી જાત છે, તો 6 નંબરનું મિત્રો વાવેતર કરી શકાય. મિત્રો, આ વાત હતી પહેલા ભાગની અંદર ઉનાળુ મગની વાવેતર વખતે ખાસ કરીને વાવેતરનો સમય હોય, બિયારણનો દર હોય, એની જાતો હોય અને એની જમીનની તૈયારીના તમામ પાસાઓને આપણે અહીંયા વર્ણવ્યા. મિત્રો, આની અંદર કાંઈ પણ પ્રશ્ન હોય તો મારા નંબર નોંધી લેજો, 9558294828. આ નંબરની અંદર આપ ફોન અથવા વોટ્સએપ પણ કરી શકશો. ટ્રાય કરશું મેક્સિમમ જવાબો આપવાની, પરંતુ વિડીયોને જોઈ અને જો એમાંથી તમને ઘણું બધું મને લાગે જાણવા મળશે અને એને આધારે ખેતી કરશો. થોડાક વીઘાની અંદર ટ્રાય કરી અને આપ પોતે પ્રેક્ટિકલ પણ અનુભવ કરી શકશો. મિત્રો, આવતા સમયની અંદર બીજા ભાગની અંદર ફરી વાત કરશું આની અંદર ખાતર વ્યવસ્થાપનની, પિયત વ્યવસ્થાપનની, નિંદામણ વ્યવસ્થાપનની અને બીજ માવજતની. તો આ વિડીયો જોયા પછી બીજો વિડીયો પણ જોવાનું ચૂકતા નહીં. તો મિત્રો, આજના વિડીયોની અંદર એટલું જ. ફરી પાછા મળશું નવા વિષય સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી મને રજા આપશો. આપ સર્વે મિત્રોનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, thank you.